નમસ્કાર દોસ્તો, unionbudget2024-25માં ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે એવી જાહેરાત કરી કે 12 લાખ સુધી ટેક્સ ફ્રી, 12 લાખ સુધીની આવક પર એક પણ ટેક્સ નહીં. અને એક બાજુ ન્યૂ ટેક્સ રિઝાઇમમાં જે 0થી 4 લાખ સુધીમાં જ ટેક્સ ફ્રી બતાવે છે, બાકીમાં 5%, 10%. તો આ બંને વચ્ચેનો એક અસમંજસ છે, જેના માટે આ ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને યુટ્યુબ રીલ્સ માધ્યમથી તમારા સુધી માહિતી પહોંચાડવી છે કે ખરેખર 12 લાખ સુધીની જે આવક છે, જે ટેક્સ રિઝાઇમ ટેક્સ ફોર્મેટ પર જે 5 કે 10% છે, જે બંનેનું રીબેટ થશે. એટલે કે જ્યારે તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરશો ત્યારે 12 લાખ સુધીની આવકમાં 75,000 સ્ટાન્ડર્ડ ડિડક્શન જો તમે સેલેરી પર્સન હોય, અને બાકીનું જે સોળેક હજાર જેવું બીજો જે એક્સપેન્સીસ ટેક્સ નીકળે છે તે ટેક્સ પણ ઝીરો થઈ જશે. એટલે કે 12 લાખ સુધી એક પણ જાતનો ટેક્સ તમારે આપવાનો નથી થતો જો તમે સેલરી પર્સન હોય. આવી એક ઇનબિલ્ટ માહિતી છે, જે માહિતી આજ દિવસ સુધી એક પણ ન્યૂઝ મીડિયા સુધી આવી નથી. ગુજરાતી ભાષાની અંદરથી આ બે ટેક્સમાં અસમંજસ હતી, જે રીલ્સના માધ્યમથી તમારા સુધી પહોંચ્યો છું કે 12 લાખ સુધીની આવક પર સરકારની જે ટેક્સ ફોર્મેટ પ્રમાણે સરકારનો એક બૂસ્ટ છે મધ્યમ વર્ગીય માટે કે રિબેટ કરીને 16,000 પ્લસ 75,000 બીજા જે સ્ટાન્ડર્ડ ડિડક્શન, આ બંનેના માધ્યમથી તમારું 12 લાખ સુધી ટેક્સ પર એક પણ જાતનો ટેક્સ, ઇન્કમ ટેક્સ આપવાનો થતો નથી. આ સ્પષ્ટપણે વાત છે. આ મીડિયામાં જે ટેક્સ ફોર્મેશન બતાવે, પણ જ્યારે તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા જશો અથવા ઓનલાઈન સાઇટ ઉપર જશો ત્યારે 12 લાખ સુધી 0 રૂપિયા ટેક્સ ભરવાનો થશે. તો આ માહિતી તમામ સુધી પહોંચાડજો, ખરેખર લોકો કન્ફ્યુઝન થાય એ પહેલાં. આભાર, અસ્તુ.